નમસ્કાર દર્શક મિત્રો, VOICE OF GUJARAT NEWS ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું વિરાંગ મહેતા. સમાચારમાં વિશેષ જોઈએ તો મહેમદાવાદ નગરપાલિકા દ્વારા વેરો, મિલકત વેરો જે લોકોનો બાકી હોય તેઓને નોટિસ આપવા છતાં પણ વેરો નહીં ભરાતા આજે નગરપાલિકાના કર્મચારીગણ દ્વારા શહેરમાં સીલ મારવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. અગાઉ પણ પાંચમા મહિનામાં 11 મિલકત ધારકોના મિલકતોને સીલ મારવામાં આવ્યા હતા. તેમાંથી એક જ મિલકત ધારકે 45,000 જેટલી રકમ ભરેલ હતી. નગરપાલિકાના કર્મચારીઓના જણાવ્યા મુજબ લગભગ કરોડોની માતબર રકમ શહેરમાં વેરા પેટે બાકી હોવાને લઈને આ પ્રતિક્રિયા હાથ ધરવામાં આવી છે. આપ દ્રશ્યમાં જોઈ શકો છો તેમ જવાહર બજાર મોડર્ન વોચ પાસે ઉપરના માળે નગરપાલિકા નંબર 192/1 પરીખ રતનલાલ છગનલાલ જેઓની બાકી રકમ 35,478 હોય તેઓના મિલકતને સીલ મારવામાં આવી છે. તે જ રીતના નગરપાલિકા નંબર 614 ખોડા ઢોરના મકાન વહીવટ કરતા ગોવિંદલાલ છગનલાલ કચેરી દરવાજાની અંદર મોચીવાડ તેઓના 50,997 બાકી હોય તેઓની મિલકતને પણ સીલ મારવામાં આવ્યું હતું. તેમજ નગરપાલિકા નંબર 1020/1 વોરા બનુમિયા યાસીન મિયા ખાતરજ દરવાજાની અંદર તેઓના 30,963 રૂપિયા બાકી હોય તેઓના મિલકતને પણ સીલ મારવામાં આવી હતી. ત્યારે નગરપાલિકા નંબર 1340/SM Vora Ayubbhai Adambhai જેઓનું મહુધા રોડ ત્રિકોણિયા ખેડા રોડ પાસે લાકડાનો ડેમચો આવેલ છે, તેઓના 71,920 રૂપિયા મિલકત વેરા પેટે બાકી હોવાને લઈને તેઓની મિલકતને પણ સીલ મારવામાં આવી હતી. આમ મહેમદાવાદ નગરપાલિકા દ્વારા મોટી માતબર રકમ વેરા પેટે વસૂલાત કરવાની બાકી હોવાને લઈને સીલ મારવાની પ્રતિક્રિયાની સાથે સાથે 17/2/2024થી લઈને હાલ સુધીને 33 વત્તા 1 19 એટલે કે 52 જેટલા પાણીના કનેક્શન પણ કાપવામાં આવ્યા હતા. જેઓના 20,000 અથવા તો 20,000 ઉપર વેરો ભરવાનો બાકી હોય તેવા ઢાંકણીવાડ વિસ્તાર, હાઉસિંગ વિસ્તાર, મલેકવાડા વિસ્તાર, ખાતરેજ દરવાજા બહાર જેવા અનેક વિસ્તારોની અંદર પાણીના કનેક્શનો પણ કાપવામાં આવ્યા હતા. આમ મહેમદાવાદ નગરપાલિકા દ્વારા મોટી માતબર રકમ વેરા પેટે વસૂલાત કરવાની બાકી હોવાને લઈને આ પ્રતિક્રિયા હાથ ધરવામાં આવી હતી.
શું નામ છે, શું પરિચય છે અને શું હોદ્દો છે તમારો અને આજે નગરપાલિકા દ્વારા આ પ્રક્રિયા જે હાથ ધરવામાં આવી છે એ વિશે શું કહેવા માંગો છો?
મારું નામ સલીમ એસ મલેક છે. હું નગરપાલિકામાં ટેક્સ ઇન્સ્પેક્ટર તરીકે કામ કરું છું અને મિલકતદારનું નામ છે પરીખ રતનલાલ છગનલાલ. તેનો નગરપાલિકા નંબર 192/1, જેનો નગરપાલિકાનો ટેક્સ સને 2022-23 સુધીનો 35,470 બાકી હોય, વારંવાર નોટિસ આલ્યા ફરી બી એ લોકો ના આવતા આ મિલકતને આજ રોજ અમે સીલ કરેલ છે.
અત્યાર સુધી કેટલી મિલકતને સીલ કરેલ હશે?
હાલ અમે અત્યાર લગીનમાં 11 મિલકતોને સીલ કરેલી, એમાંથી એક બાકીદાર ટેક્સ રૂબરૂમાં આવી નગરપાલિકા ભરી ગયેલા છે.
કેટલો ટેક્સ બાકી હશે અને કેટલા ભર્યા છે?
અંદાજિત 35 લાખ જેવો ટેક્સ એ લોકોને બાકી હોય એ મિલકતોમાં સીલ કરેલી.
કેટલા ભરાયા હશે અત્યાર સુધીના?
અંદાજિત 45,000 રૂપિયા એ લોકો ભરી ગયા છે.
હજુ પણ આ પ્રક્રિયા ક્યાં સુધી ધરવામાં આવશે?
અમારે ચાલુ જ રાખવાની છે સરના હુકમ મુજબ.
આજે જે તમે આ સીલ માર્યું એની કેટલી લેણા બાકી હતા?
એની લેણું છે 35,471.
અને અગાઉ તમે નોટિસ ને એવું કંઈક આપ્યું છે આ બાકી લેણદારો પાસે?
હા, વારંવાર નોટિસ આલતા એ લોકો ના આવતા, ના છૂટકે આ અમારે કામ કરવું પડ્યું.
હજુ પણ કેટલી મિલકતોને સીલ મારવાના બાકી હશે આવા?
અંદાજિત અમે 20થી 22 મિલકતોને સીલ મારીશું.
નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ ગુજરાત ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. હાલ આપણે મહેમદાવાદ શહેરમાં આવેલ મસ્જિદની સામે મોચીવાડ વિસ્તારમાં છે. મહેમદાવાદ નગરપાલિકા દ્વારા અગાઉ પણ પાંચમા મહિનાની અંદર લગભગ 11 જેવા મિલકત ધારકો જેઓના ટેક્સના નાણાં મોટી રકમમાં, માતબર રકમમાં બાકી હોવાને લઈને તેઓને વારંવાર મૌખિક જણાવવામાં આવ્યું હતું, તેમજ તેઓને નોટિસ આપવામાં આવી હતી. છતાં પણ તેઓના નાણાં નહીં ભરવાને લઈને પાંચમા મહિનામાં પણ 11 મિલકતોને સીલ મારવામાં આવી હતી. તેમાંથી એક મિલકત ધારકે પોતાના નાણાં ભરેલા હતા, પણ ત્યારબાદ બી કોઈ રિઝલ્ટ ન મળતા, એનું કોઈ નિરાકરણ ન આવતા આજથી ફરી આપ કર્મચારી ગણ જોઈ શકો છો, સ્ટાફગણ જોઈ શકો છો, નગરપાલિકા દ્વારા સીલ મારવાની પ્રક્રિયા ફરી હાથ ધરવામાં આવી છે. તેઓના જણાવ્યા મુજબ લગભગ આવા લેણદારોના 22 જેટલા લિસ્ટ બાકી છે, જેની અંદર કોમર્શિયલના લેણા બહુ મોટા બાકી હોય છે અને એ લોકોના જણાવ્યા મુજબ મહેમદાવાદ શહેરમાં લગભગ કરોડોની માતબરમાં એટલે 5થી 7 કરોડ રૂપિયા નગરપાલિકાને હજુ લેણા રૂપે લેવાના બાકી છે અને વારંવાર તેઓને જણાવવા છતાં પણ પૈસા નહીં ભરાતા નગરપાલિકા દ્વારા આજથી આ પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. મેં દ્રશ્યોમાં આગળ પણ આપને બતાવ્યું, તે મિલકતને પણ બજારમાં, જવાહર બજારમાં સીલ મારવામાં આવી છે અને આ બીજી મિલકત છે, આપ દ્રશ્યોમાં જોઈ શકો છો, જે મોચીવાડ સ્થિત છે દરગાહની સામે, મસ્જિદની સામે, તેને પણ સીલ મારવામાં આવી છે. એટલે લગભગ આમના કહેવા પ્રમાણે 22 જેટલા આવા લિસ્ટ છે જેઓની મોટી રકમ બાકી છે અને માતબર રકમ કહીએ તો ખોટું ના કહેવાય કે લગભગ 5થી 7 કરોડ જેટલા નગરપાલિકાના લેણા સમગ્ર મહેમદાવાદ શહેરમાંથી આવા મિલકત વેરા લેવાના બાકી છે, પણ ન આવતા અને નગરપાલિકાને વારંવાર જ્યારે સ્ટ્રીટ લાઇટ કપાઈ જાય છે અને જેને લઈને સોશિયલ મીડિયામાં નગરપાલિકા પર આક્ષેપ પણ લગાવવામાં આવે છે અને વારંવાર તેઓ દ્વારા તકલીફ હોવાને લઈને આજથી નગરપાલિકાના કર્મચારી ગણ દ્વારા આ સીલ મારવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. અને હજુ પણ જે લોકોને નોટિસ આપવામાં આવી છે અને જે લોકોના લિસ્ટમાં આ નામ છે તે લોકો નાણાં ભરપાઈ કરશે તો રાહત આપીને તેઓને સીલ મારવામાં નહીં આવે, પણ જો જે લેણદારોના લેણા બાકી છે માતબર રકમમાં, તે લોકો હજુ પણ જો ગણગારે નહીં તો આ રીતનાની સીલ મારવાની પ્રક્રિયા ચાલુ થઈ છે, તો તેઓની મિલકતને પણ સીલ મારવામાં આવશે. આવા લગભગ 22 જેટલા મિલકત ધારકો છે જેઓના મોટી રકમની અંદર માતબર વેરો ભરવાનો બાકી હોવાને લઈને, મિલકત વેરો બાકી હોવાને લઈને સીલ મારવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે અને નગરપાલિકા દ્વારા અગાઉ પણ આગળના સમયમાં પણ આ પ્રક્રિયા ચાલુ રાખવામાં આવશે. પણ હાલ આજે આપને દ્રશ્યમાં બતાવું, એક મિલકતે સીલ મારી છે, આ બીજી મિલકતે સીલ મારી છે અને અગાઉ પણ આવી સીલ મારવાની પ્રક્રિયા નગરપાલિકા દ્વારા હાથ ધરવામાં આવશે. વિરાંગ મહેતા, મહેમદાવાદ.